નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VMG news Ahmedabad. આજ રોજ શ્રી સરસ્વતી કન્યા કેળવણી મંડળ, ડી રાજા વિદ્યા સંકુલ સંચાલિત શ્રી કોકિલાબેન કરસનભાઈ પટેલ ગર્લ્સ સાયન્સ કોલેજ ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીની સંમેલન અને અંતિમ વર્ષની વિદ્યાર્થીનીઓનો વિદાય વાર્ષિક ઉત્સવ "સમવાય" કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે સંસ્થાના પ્રમુખ શ્રી કરસનભાઈજી પટેલ, શ્રી કોકિલાબેન કે પટેલ, હેમ.ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ઇન્ચાર્જ રજિસ્ટ્રાર શ્રી કમલભાઈ મોઢ સાહેબ, ગણિત વિષયના પ્રાધ્યાપક અને શ્રી અંબાલાલ હરજીવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાપક શ્રી વિઠ્ઠલભાઈ પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના યુવા મંત્રી શ્રી મયંકભાઈ પટેલ દ્વારા મહેમાન પરિચય કરાવવામાં આવ્યો, જેમાં તેમણે શ્રી સરસ્વતી કન્યા કેળવણી મંડળ અને પ્રમુખ શ્રી કરસનભાઈ પટેલ તરફથીની અત્યાર સુધી કુલ આશરે 82 લાખથી વધારેની સ્કોલરશીપ દીકરીઓને એનાયત કરી તેમજ શ્રીમતી કોકિલાબેન પટેલના સહકારને બિરદાવી અભિવાદન કર્યું. આ ઉપરાંત હેમ.ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ઇન્ચાર્જ રજિસ્ટ્રાર શ્રી કમલભાઈ મોઢ સાહેબનો પરિચય આપી તેમની ABC credit કાર્ડની કામગીરીને બિરદાવીને સ્માર્ટ ઇન્ચાર્જ રજિસ્ટ્રારની ઉપમા આપી તેમનું અભિવાદન કર્યું તેમજ અત્યાર સુધી દીકરીઓને પ્રમુખ શ્રી સરસ્વતી કન્યા કેળવણી મંડળ તરફથી અને સરકાર તરફથી મળતી સ્કોલરશીપ વિશે માહિતી આપી હતી. ત્યારબાદ મુખ્ય મહેમાન શ્રી મોઢ સાહેબ દ્વારા મંડળના આ ઉત્તમ પ્રકારની કામગીરીની સરાહના કરી સમવાય શબ્દને વિવિધ અર્થમાં વર્ણવીને તેનું મહત્વ સમજાવ્યું હતું. આ ઉપરાંત તેમણે દીકરીઓને સ્વદેશનું મૂલ્ય સમજાવી દેશની પ્રગતિમાં યુવાનો કેવી રીતે મદદરૂપ થઈ શકે તેની સમજ આપી હતી. રિપોર્ટર આશીષભાઈ પટેલ, કડી.